ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે, ભારત માતા કી, ભારત માતા કી. છોરા કઈ સ્કૂલમાં ભણે બેટા? કઈ સ્કૂલમાં ભણે? સંત જલારામમાં. કયા ધોરણમાં ભણે? તારે કેમ અહીંયા આવવું પડ્યું? એવું છે. શું પ્રોબ્લેમ છે તમને બેટા? લારીની પ્રોબ્લેમ છે. આજે બહુ દુઃખ થાય છે કે આજે મારી અમારા જેવાને શરમ આવે છે કે અમારી આજના નાના બાળકોને જો અમારી સાથે આવવું પડતું હોય તો સુરત માટે અને અમારા માટે બહુ દુઃખની વાત કહેવાય. આજે મારી માતા બહેનો જે મહેનત કરીને સ્વરોજગાર લેતી હોય અને એ લોકોને જો રોડ પર આવવું પડતું હોય આટલી મોટી સંખ્યામાં, તો મારા માટે દુઃખની વાત કહેવાય. આ વસ્તુ અમારા સુધી પહોંચવી જ ન જોઈએ. અમે અમે તો નાના એક નાના કક્ષાના કાર્યકર્તા છે, બરાબર? જે તે કોર્પોરેટર, જે તે ધારાસભ્ય, સાંસદશ્રીના બધું મેટર ત્યાં જ પતાવી દેવાની હોય છે. એક સંલગ્ન મિટિંગ લઈને સુરત મહાનગરપાલિકા, પોલીસ અધિકારી અને જે અમારા જે રાજકીય પક્ષના જે નેતાઓ, જીતેલા નેતાઓ છે, આ લોકોની મિટિંગ લેવી જોઈએ એક અલગથી અને આ લોકોને જે સમસ્યા છે એનું સમાધાન લેવું જોઈએ. કે જે મુદ્દા છે સુરત શહેરના કે ગુજરાતના જે મુદ્દા છે, ડ્રગ્સના મુદ્દા છે, દારૂના મુદ્દા છે, એને લઈને જે મુહિમ ચલાવી હતી એ મુહિમ આજે ડાયવર્ટ કરીને લારી ગલ્લા પર આવીને અટકી ગઈ છે. મતલબમાં ગરીબોનું, વંચિતોનું શોષણ કરવું અને રાજનીતિ કરવી એના પર આવી ગઈ છે. અને સરકાર જ્યાં કહેશે કે દારૂ અને ડ્રગ્સના મુદ્દા પર, તો અમે ખુલ્લેઆમ આવી રીતે સર અમે સરકારને સમર્થન આપશું, ગુજરાત સરકારને સમર્થન આપશું, સુરત શહેરના પોલીસ અધિકારી અનુપસિંહ ગેહલોતને સમર્થન આપશું. અમે જ્યાં કહેશો ત્યાં અમે તમામ લારીવાળા સમર્થન આપશું અને બેનર સાથે, નો ડ્રગ્સના બેનર સાથે અમે સુરતની અંદર અમે કહેશો ત્યાં ઊભા રહેશું ખૂણા ખૂણા પર. બસ અમારી માંગ એક અમારી માંગ એક જ છે, અમારી અમારી માંગ એક જ છે કે જે લારી ગલ્લાવાળા જેને હેરાન કરવામાં નહીં આવે. કારણ કે આજે આ મંદી, આ મોંઘવારીમાં સ્કૂલની ફીસ, ભાડા, લાઇટ બિલ, વેરા બિલ બહુ મોટી, બહુ મોંઘવારીમાં ભરવું મુશ્કેલ છે. તો મારી માતા બહેનો માટે હું આજે આ આ મિટિંગ બોલાવી છે નાની એવી, અને આવાળા બે દિવસની અંદર કે એક દિવસમાં હું અમારા જે વરાછાના પીઆઈ ગોજિયા સાહેબ કે કાપોદ્રાના જે અમારા વરાછાના અધિકારી છે એ આ લોકોને બોલાવી અને પ્રેમથી આ લોકોનો જે બી રસ્તો કાઢે એક નિરાકરણ લાવી દે. કારણ કે ટ્રાફિકની સમસ્યા ખાલી સુરતની સમસ્યા નથી, પૂરા વર્લ્ડની સમસ્યા છે. એવું તમે નહીં સમજતા કે સુરતની ખાલી ટ્રાફિક એટલે ખાલી સુરતમાં ટ્રાફિક છે ને બધે બધે બધા આરામથી એરોપ્લેનમાં ફરે છે, એવું નથી. આ ટ્રાફિકની સમસ્યા પૂરા ભારતમાં પૂરા ભારતમાં પૂરા વિશ્વની ટ્રાફિકની સમસ્યા છે. તો આ લોકોને આ લોકોને આ લોકોને કેમ નિયમથી ચલાવવા એની જવાબદારી સરકારની છે. તમને તમે જીતીને શું કામ મોકલા છે કે આ લોકોને બધાને, એમાં તમામ ઉદ્યોગપતિ હોય, નાનામાં નાના નાના ડાયમંડ ઉદ્યોગ હોય, કપડા ઉદ્યોગ હોય, કિસાનો હોય, અમારા જે એ બધાને લાઈન દોરીથી કેમ આ લોકોને કામ લેવું અને કેમ આ લોકોને ધંધો રોજગાર આપવો એ માટે તમને જીતીને આગળ મોકલા છે, નહીં કે તમને આ લોકોને હેરાન કરવા માટે મોકલા છે. બસ હું હવે મારા ભાઈઓ બહેનોને આવાળા સમયમાં સરકાર જ મદદ કરે અને સરકાર જ આ લોકોને સ્વરોજગાર આપે અને મારા સુધી નહીં આવે એ હાથ જોડીને વિનંતી કરું છું કે જે પણ મેયર હોય, કે જે ગૃહમંત્રી હોય, પોલીસ અધિકારી અનુપસિંહ ગેહલોત હોય કે અમારા નગરપાલિકાના જે અમારા કર્મચારી છે એસએમસીના, એ ખોટી રીતે તમે મને તો મેં હું તો વર્ષોથી લડાઈ લડું છું, હું તો કેટલી વાર જેલમાં પણ ગયો છું, ચાહે ગાયત્રી હોય, અરચના હોય કે ખોડિયારનગર હોય, સ્વામિનારાયણ મંદિર હોય, ઘણી વાર હું જેલમાં ગયો છું. મને તો એવું નવાઈ લાગે કે જેમ આતંકવાદીને પકડવા આવે ને એમ આ લોકોને પકડવા આવે છે. તમે આટલી મહેનત, જો તમે આ લોકોને પકડો, આટલી મહેનત ને આટલો બંદોબસ્ત દારૂના અડ્ડા પર રાખ્યો હતો ને, મને મને પાકી ખબર છે કે ગુજરાતની અંદર કોઈ જગ્યાએ દારૂ નહીં વેચાય. તમે જે આ બંદોબસ્તમાં આવો છો, પોલીસ બંદોબસ્તમાં, હું જોઉં છું આમ વર્દી પહેરીને આમ આમ જાણે કે પેલા કેમ ઓલા ડ્રગ્સવાળાને એને પેલા પકડવા આવ્યા, આ લોકોને ગરીબ માણસો અને બિચારા ભાગમ ભાગ. હું જોયો નીચે શાકભાજી લારી પરથી પેલા ગાડી પરથી શાકભાજી નીકળી જાય ને બધું વેરમ છેરમ, માતા બેના રાહત પડે રોડે છે. આ જ કામ જો તમે બુટલેગરોને દારૂવાળાના અડ્ડા પર જો રેડ કર્યો હતો ને, તો સુરતની અંદર શું કોઈ એક ખૂણામાં પણ દારૂ પીતો માણસ નહીં મળે. જય હિન્દ, વંદે માતરમ. તમે બધા અહીંયા આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. અને હું તમામ સુરતની જનતાના જે પણ અમારા સોસાયટીના આગેવાનો છે, પ્રમુખ છે, જે પણ સામાજિક મોટા મોટા કાર્યકર્તા છે, મોટા મોટા કાર્યક્રમ કરતા હોય છે, અને હું એને નિવેદન કરીશ કે તમારી આજે આપણી જવાબદારી છે આ લોકોને પડખે ઉભો રહેવાની. આજે આપણે શાકભાજી લઈએ છીએ તો આ બહેનો આપણે શાકભાજી આપે છે અને આપણે એકદમ ઇઝી ઇઝી રીતે આપણે શાકભાજી મળી જાય છે. દાખલા મારા મોદી મોહલ્લામાં, ખોડિયારનગર રોડ ઉપર, સ્વામિનારાયણ મંદિર, તમે જ્યાં રહેતા હોય ત્યાં જગ્યે જગ્યે નાના નાના ફેરિયાઓ શાકભાજી વેચતા હોય છે, તો આપણી બહેનો સુરક્ષિત છે, બરાબર. એ તો કાલે પછી મોલમાં જશે, બીજે ક્યાંક જશે શાકભાજી લેવા, તો આપણે કલાક સુધી વિચાર કરું મારી ભાઈ મારી દીકરી આવી નહીં, મારી બેન આવી, મારી મમ્મી નહીં આવી. તો આ નજીકમાં જે શાક માર્કેટ ભરાય છે એ આપણા માટે જ છે. બસ હું નિવેદન કરીશ મેયરશ્રીને કે તમે જેમ રોડ પર ઉતરા છો શાકભાજીવાળાને પકડવા માટે, માવાળા સમયમાં દારૂવાળાને પકડવા ઉતરો, એવી મારી માંગણી છે. જય હિન્દ, વંદે માતરમ. જે લારી ગલ્લાવાળા અહીંયા આવ્યા છે, સાત દિવસથી જે સરકાર હેરાન કરે છે, તમારા જે વડનગરના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી જે મુદ્દો ઉપાડ્યો છે દારૂ ડ્રગ્સનો, એનાથી અલગ હટીને જે સરકારે આજે અમારા સુરતના વરાછા ઝોનના જે અધિકારીઓ ગરીબ લારીવાળાને હેરાન કરે છે, તો હું એક મેસેજ આપવા માંગુ છું કે અમે લોકો તમારી સાથે છીએ, ડ્રગ્સના મુદ્દા પર તમારી સાથે છીએ, દારૂના મુદ્દા પર તમારી સાથે છીએ. તમે જ્યાં કહેશો ત્યાં અમે તમારી જોડે ઉભા રહીશું. તમે કદાચ પચાસ માણસ બોલાવશો, તમે પાંચસો માણસ આવીને ઉભા રહેશું, બહેનો પણ મારી સાથે આવશે, એમના બાળકો પણ એમની સાથે આવશે. અને તમે જે દિવસે કહેશો કે સુરત બંધનું એલાન રાખશું ડ્રગ્સના મુદ્દે, નો ડ્રગ્સ, અમે આમાં બેનર લઈને ઉભા રહીશું, નો ડ્રગ્સ, બરાબર. એમાં તમે અમે અમે સરકારની સાથે છીએ, અમે પોલીસ અધિકારી અમનું જે પણ છે ગૃહમંત્રી એમની સાથે છીએ, એમાં કોઈ રાજનીતિ નહીં. અમે અમે વિચારીએ છીએ, કારણ કે હું તો હું જ્યાં રહું છું ત્યાં નશાનો કારોબાર ખુલ્લેઆમ ચાલે છે. એટલે હું તો મેં તો લોકોને મરતા જોયા છે. હું તો કહું છું ને કે મારા મોદી મોહલ્લા વિસ્તારમાં જે મારો ઇલાકો છે ત્યાં પાંત્રીસ વિધવા બહેનોનો હું રોજ જોઉં છું. મને દુઃખ થાય છે કે હું આ બધાને બચાવી નહીં શક્યો. હજી હું સલાહ આપું છું. એટલે હું અને હું સરકારનું નિવેદન કરીશ કે અમારે દર્શનભાઈ નાયક છે ને, એમણે પાંચસો ને આડત્રીસ બુટલેગરોનું લિસ્ટ આપ્યું છે. એટલે સરકાર મુદ્દાથી ભટકે નહીં અને આ પાંત્રીસ પાંચસો ને આડત્રીસ લોકોને પકડે. તમે લારીવાળાને ખોટી રીતે પકડો છો. અને તમે જે બ્રિજ નીચેની વાત કરો છો કે બ્રિજ નીચે તમે જે પેલા જે લોકો ડ્રગ્સ વેચે છે, અમે તમારી સાથે છીએ, બિલકુલ તમારી સાથે છીએ કે ક્યાંય પણ બ્રિજ નીચે નહીં, હું તો કહું સુરતના કોઈ ખૂણામાં ડ્રગ્સ કે દારૂ વેચાવવું નહીં જોઈએ. બીજું, અને હું એ પણ નિવેદન કરીશ કે જે લોકો ડ્રગ્સ વેચે છે એની તમે એક મિટિંગ બોલાવો, એને પણ તમે સાચા રસ્તે લાવો ને ભાઈ, તમે બી સાચા રસ્તે લાવો, એ છે તો આપણા જ નાગરિકને. એ એ આ રવાડે કેમ ચડ્યા? સુનો, કાલે તમારામાંથી તમે મને મને એવું ખાતરી છે કે તમે તો તમારો ધંધો બંધ થઈ જશે તો તમે બી બે નંબરના ધંધા કરવાના, બરાબર છે?
અમે એવું જ કરવાના,
તમે બી બે નંબર, હું તો
રસ્તે ચડશે, છોકરાઓ દારૂ વેચશે, ગરજ બધું વેચે, પછી છોકરીઓ હવે રસ્તે જાય. અમે છોકરીઓને ન પાલન પોષણ કરી શકીએ, છોકરીની આવા તો હવે રસ્તે જવા માંડે.
એટલે એટલે મારો કહેવાનો વાત હોય, તમે બ્રિજ નીચે જે લોકોને પકડા છે, હું તો કહું એ લોકોને એકવાર જેલમાં નાખી દો, પણ તમે એ લોકોને સાચા રસ્તે લાવો, એ લોકોને સમજાવો, મિટિંગ કરો એ લોકો જોડે, ચાહે દેવી પૂજક હોય, કોઈ બી સમાજના હોય, કોઈ બી, જે મને નથી ખબર કયા સમાજના છે, જે બી કોઈ પકડાયો છે તો આપણા ભારતના નાગરિકને તમે એને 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 સ્કૂલમાં એડમિશન આપો, સરકારી સ્કૂલમાં. મેં જોયા ના, મેં વિડીયોમાં જો નાના નાના છોકરાઓ જુગાર રમતા હોય, બીડી સિગરેટ પીતા હોય, તો એમાં તો ભૂલ કોની? અમારી ભૂલ છે. અમારા સુરતના નાગરિક તરીકે મારી ભૂલ છે.
ખુલ્લે અમે બરોડાના નાકે દારૂ વેચાય છે, ત્યાં જાઓ તમે.
દક્ષેશભાઈ મેયર તરીકે દક્ષેશભાઈ મેવાણીની ભૂલ છે.
અમે ઈમાનદારીથી ધંધો કરીએ છીએ, તમને કરવા નથી દેતા. કેમ લાભેસર વેચાય છે સામે, અમારા બરોડાની સામે વેચાય છે, કેમ ક્યાં કેમ તમે નથી પકડી શકતા એને? ખુલ્લે આમ વેચાય છે. કેમ રાતના તમે લોકો ગાડી લઈને અમને અત્યારે હેરાન કરો છો? પોલીસવાળા જીપ આખી બરોડામાં ફેરવે છે, કેમ તમે દારૂવાળાને પકડી નથી શકતા? તમે કયો, અમે બતાવશું તમે આ જગ્યાએ વેચાય છે.
હું તો હું તો હું તો મીડિયાના માધ્યમથી એક મેસેજ આપીશ કે સરકાર એમ કહી દે ને કે સુરતની અંદર દારૂ નહીં વેચાય તો હું હું લારીવાળાને મદદ કરવાનું બંધ કરી દઉં કે હરીશભાઈ ગુર્જર, તમારા રોડ ઉપર એક પણ દારૂવાળો તમને પીતા નહીં પકડાય, બરાબર?
અમારા ગરીબના પેટમાં પાણી નહીં. એ તો કઈ સરકાર કે.
મને સરકાર એમ કહી દે, પોલીસ અધિકારી, કમિશનર, મારા પીઆઈ ગોજિયા સાહેબ એમ કહી દે કે અશ્વિની કુમાર કે વરાછા કે સુરતમાં એક પણ દારૂવાળો પીતો પકડાય નહીં, એ એક બાંહેધરી આપી દે તો હું કાલથી લારીવાળા મદદ કરવાનું બંધ કરી દઉં, બરાબર છે? એટલે મૂળ મુદ્દો સાહેબ, મૂળ મુદ્દો લારી ડ્રગ્સનો ને એનો છે, બરાબર? અને જે લોકો પકડાય છે આપણે એને બી સાચા રસ્તે લાવવા છે. હું તો એમ કહું છું એક સામાજિક કાર્યકર્તા તરીકે, બરાબર છે? કદાચ લોકો મારો વિરોધ કરે કે મારી પાસે તો ડ્રગ્સ વાળા નહીં સાહેબ, એ બી આપણા નાના નાના ભૂલકાઓ છે, એમાં કદાચ કરોડપતિના દીકરા પણ આજે બગડી ગયા છે, તો એને પણ રસ્તા પર લાવો તમે. હે, હું તો જોઉં છું મારા ઉદ્યોગપતિના છોકરા મારા પટેલનગરની અંદર ઘણા એવા માણસો છે ડ્રગ્સ પીએ છે, ઘણા એવા વિસ્તારમાં છે જ્યાં ઉદ્યોગપતિના છોકરા ડ્રગ્સ પીએ છે, દારૂ પીએ છે, તો આપણે એને પણ રસ્તા પર લાવીએ, બરાબર? અને એક એક ઝંડા બેન, હું તો એક બહુ મોટો મેસેજ આપવા માંગુ છું સુરતને, ગુજરાતની જનતાને કે મારા તમામ લારીવાળા બે દિવસ માટે બેન, બરાબર? હું તો એક દિવસ બહેનોએ બે દિવસનું કીધું, મેં તો એક દિવસનું કીધું કે સવારથી સાંજ બહેનો બે બેનર લઈને ઊભા રહેશે રોડ ઉપર, એ દિવસે લોકો કોઈ ધંધો નહીં કરશે, કોઈ વસ્તુ વેચશે નહીં, ખાલી બેનરમાં એક જ વસ્તુ લખીએ છે, no drugs in Gujarat, in Surat. બસ હું આ હું ફરીથી ફરીથી મેસેજ આપીશ અને જે તે ધારાસભ્ય, મારા મુખ્યમંત્રી, મેયરશ્રીને કે તમે જે આજે રોડ પર ઉતરો છો, એક મારા માટે કાળો દિવસ કહેવાય કે મેયરશ્રીને રોડ પર ઉતરવું પડે બી લારીવાળાને પકડવા માટે, તો મને દુઃખ થયું. પણ તમે આજ મેયરશ્રી કદાચ દારૂના અડ્ડા તરફ વળી ગયા હોત, આ એડ્રેસ છે મારી પાસે, દક્ષેશભાઈ મેવાણી જો આ આ તરફ વળ્યા હોતે તો મને તો બધી ખુશી થતી કે મારા અમારા દર્શનભાઈ નાયક, અમે સાથે આવશું તમારી. હું દક્ષેશભાઈ મેવાણી જે મેયર છે હું કહીશ, હું તમે તમારી સાથે આવશું, કારણ કે અમે તો બધું જોયું છે કે તમને બી ખબર જ છે દારૂ ક્યાં વેચાય છે, ક્યાં નથી વેચાતું, છતાં પણ તમને ખબર નહીં હોય તો હું તમારી સાથે હું રૂબરૂમાં આવીશ. અને અમારા કોંગ્રેસ પાર્ટી કેટલી જગ્યાએ રેડ પણ કરી છે, રેડ કરીને દારૂ પણ પકડા છે, તો અમે તમારી સાથે આવશું. જ્યાં પીઆઈ કહે છે, એક જમાનામાં એવું હતું કે જ્યારે આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા કોઈ પોલીસ અધિકારી આવતા ને તો સામાજિક કાર્યકર્તાને પૂછતા કે હરીશભાઈ શું છે, તમે બતાવતા કે પેલો હારો છે, પેલો ખરાબ છે, બરાબર? અત્યારે અધિકારી કોણ આવે, કોને મળે ખબર છે? હા ભાઈ, ક્યાંથી હપ્તો લેવાનો છે, કોણ પૈસા આપશે, આજે એને બોલાવો, અમારે જેને બોલાવતા નથી, કારણ કે ખબર છે કે આ લોકો હરીજી ગુજરાત વિરોધ કરે તો પછી અમારા પૈસા આવે ક્યાંથી?
હા, બસ
એટલે અત્યારે જે તે અધિકારી, જ્યારે એસએમસીના અધિકારી હોય, પોલીસ અધિકારી, કોને કોના સંપર્કમાં રહે, કે મારી બદલી થઈ ગઈ એટલે હું ઓળખાણ કરું તો ભાઈ આને પકડજે, આ બધું બધું જાણે છે, દારૂ ક્યાં વેચાય, હપ્તો કોણ આપે, કેટલો આપે.
રૂપિયાના
આજે આ આ સિસ્ટમે જ આ આ સિસ્ટમે જ આ ગુજરાતને અને સુરતને બરબાદ કર્યું છે. એટલે મારું હવે હજી એક નિવેદન છે કે વર્ષો પહેલાં જે થિયરી ચાલતી હતી કે જે તે પોલીસ અધિકારીની બદલી થાય તો સામાજિક જે સોસાયટીના પ્રમુખ હોય, એપાર્ટમેન્ટના પ્રમુખ હોય, જે સામાજિક કાર્યકર્તા હોય, એની મિટિંગ કરી અને તમે તમારી જગ્યા પર પોસ્ટિંગ લો તો તમને એક નોકરી કરવામાં ઇઝી રહે કે સારા માણસો કોણ છે, ખરાબ માણસો કોણ છે. બસ બહુ હું આજે એક નાના મેસેજ આપવા માંગુ છું કે આવાળા સમયમાં જો મારે બહેનો સાથે રોડ પર નહીં ઉતરવું પડે, હું તો કહું છું આ બહેનો મારે ભાઈ મને કોઈ તમે ઓળખો છો મને કોઈ અત્યારે નહીં નહીં, એટલે હું તો કહું છું ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી સત્તા, અમારી કોંગ્રેસ તો જીરો જીરો છે, એટલે આ લોકો મારા સુધી નહીં પહોંચે. અને તમે જ એક મિટિંગ કરી લો આ લોકો જોડે કે તમારી શું સમસ્યા છે, બરાબર છે, કે તમે આ સાત દિવસથી રજા પાડી છે તો તમારો ખર્ચો કેમ ચાલશે, હે તમારું તમારું ભરણ પોષણ કોણ કરશે, તમારું કદાચ તમે વ્યાજ ભરતા વ્યાજ કોણ ભરશે, ભાડું કોણ ભરશે, તમે જ મિટિંગ કરી લો. હું અને અમારે આમાં વચ્ચે નહીં પડવું પડે. અને આવાળા સમયમાં જો સરકાર કે અધિકારી જો આ લોકોને મદદ નહીં કરશે તો ચોક્કસપણે અમે અમારી રીતે અમે એમને મદદ કરશું અને રોડ ઉપર આવશું. જય હિન્દ, વંદે માતરમ.
બધા એક જગ્યાએ આવી જાઓ ભાઈ, બધા એક જગ્યાએ આવી જાઓ.